ચાલો, હવે આપણે જુદા જુદા વ્યવસાયકારો છે એ શું કરે છે એનું જાણીએ આપણે. બોલો મનભાઈ.
આ કુંભાર છે, ઈ તાવડી ઘડે.
પછી બીજું શું ઘડે? એના હાથમાં શું છે?
ઘડા ઘડે.
તાવડી ને માટલા ને એવું માટીના વાસણ ઘડે ટૂંકમાં, બરાબર?
માટીના વાસણ ઘડે.
ચાલો, આ બેનને આપી દો.
આ લુહાર છે, આ લોટો ઘડે, બારી.
સરસ, ચાલો.
આ દરજી છે, એ કપડાં સીવે ને ફ્રોક સીવે.
ચોપડી હરખી રાખવાની બેટા. બોલ.
આ કડિયો છે, તે પાટિયું રાખે અને સુનાનું રાખે.
અને કરે શું કડિયો કામ?
મકાન બનાવે.
સરસ, ચાલો આગળવાળાને આપો. માહીબેન.
આ રંગારો, આ રંગે છે.
રંગારો છે. કોણ છે?
રંગારો છે.
હા.
મંદિર રંગે છે.
સરસ, આપી દો, આ ભાઈને આપી દો.
આ સોની છે, ઈ સોના ચાંદીના ઘરેણા કરે છે.
વાહ ભાઈ વાહ, સોની સોના ચાંદીના ઘરેણાં બનાવે. ચાલો.
આ મોચી છે, સપલા બૂટ સીવે.
હે?
આ મોચી છે.
હા.
સપલા બૂટ સીવે.
સપલા બૂટ સીવે, વાહ ભાઈ વાહ. ચાલો, બોલો.
માળી.
કોણ છે?
માળી છે, ઈ બધાને ધ્યાન રાખે છે.
કોનું બધાનું? માળી કોનું ધ્યાન રાખે? હે, ભૂલાઈ ગયું? માળી તો બગીચાનું ધ્યાન રાખે, ફૂલ છોડને પાણી પાય. ચાલો, કાંઈ વાંધો નહીં હો. આપો પાછળવાળાને.
આ કંદો છે.
હે?
ભાત ભાતની મીઠાઈ બનાવે.
સાંભળો ભાઈ.
આ કંદો છે.
કંદોય છે.
આ ભાત ભાતની મીઠાઈ બનાવે.
વાહ, ભાત ભાતની મીઠાઈ બનાવો ભાઈ, મોઢામાં પાણી આવી ગયું.
અભિનંદન છે, ફિલ્મમાં કામ કરે છે.
હે, અભિનેતા, ફિલ્મમાં કામ કરે, હીરો. ચાલો, પત્તું ફેરવો.
આ વકીલ છે.
વકીલ છે, હા. એ શું કામ કરે ખબર છે? એ આપણા કેસ લડે. સરસ, પાછળવાળા બેનને આપો.
આ પાયલોટ છે, ઈ વિમાન ચલાવે.
અરે વાહ ભાઈ વાહ.
આ ટીચર છે, એ ભણાવે.
વાહ, ટીચર ભણાવે, શિક્ષક કહેવાય, બરાબર ગુજરાતીમાં?
આ શાક વાળો છે, ઈ ભાત ભાતનું શાક વેચે.
હા, સરસ.
આ ડોક્ટર છે, આપણે બીમાર પડીને તે દવા આપે.
વાહ ભાઈ વાહ, સરસ.
આ પોલીસ છે, આપણે છોડ પકડે અને આપણને બચાવે.
વાહ ભાઈ વાહ, સરસ. હજી એક પત્તું ફેરવી નાખો. હા.
આ ફૌજી છે, આપણી દેશની રક્ષા કરે.
હે, સૈનિક છે.
આ ખેડૂત છે, ખેતી કરે.
સરસ. આમ આમ બેટા, પાછળ પાછળ ફેરવા. એને ફેરવીને આપવાનું તો અર્જુન. ફેરવો હજી. બસ, સરસ.
ડ્રાઈવર છે ને વાહન ચલાવે.
વાહ, ડ્રાઈવર વાહન ચલાવે. ચાલો, કોણ છે?
ફાયરમેન છે, ઈ આગ ઓલે.
સરસ. ચાલો, છેલ્લે શું બાકી રહ્યું?
વાણંદ. આ વાણંદ છે, વાળ કાપે, દાઢી કરે.
સરસ. અને જો ઓલી છેલ્લું ચિત્ર છે ને, હું કહી દઉં, એ ઇલેક્ટ્રિશિયન છે અને એ બધા વીજળીના સાધનો હોય ને એ રિપેર કરે. આપણા ઘરમાં લાઇટમાં કંઈક ફોલ્ટ આવ્યો હોય, કંઈક કામ હોય તો વીજળીને લગતું કામ ઇલેક્ટ્રિશિયન કરે. ચાલો, ક્લેપ કરી દો બધા પોતાની માટે.